મારું નામ સવિતા છે. હું ઓગણત્રીસ વર્ષની એક ગૃહિણી છું અને વિધવા છું. મારા પતિના અવસાન પછી હું ખૂબ જ એકલી પડી ગઈ હતી. મારી સાથે ફક્ત મારી પાંચ મહિનાની નાની દીકરી હતી. તેના માટે જ હું જીવતી હતી. અમારા ઘરમાં એક જેસીબી મશીન હતું, પરંતુ પતિના જવાથી મારે એક યુવાન ડ્રાઈવરને રાખવો પડ્યો. ધીરે ધીરે અમારી વાતચીત વધવા લાગી અને તે મને દરેક કામમાં મદદ કરવા લાગ્યો. એક દિવસે સાંજે તે ઘરે આવ્યો. મેં તેને જમવા બેસાડ્યો અને અમે બંનેએ સાથે મળીને જમવાનું ખાધું. જ્યારે જમીને તે જવા નીકળ્યો ત્યારે મેં તેનો હાથ પકડી લીધો અને આગળ જે થયું. મિત્રો, અમારી પારિવારિક સ્થિતિ ખૂબ સારી હતી. લગભગ ચાર વર્ષ પહેલાં મારા લગ્ન સંદીપ નામના યુવાન સાથે થયા હતા. સંદીપ ગ્રેજ્યુએટ હતો. દેખાવમાં ખૂબ જ હેન્ડસમ, પાતો, ફિલ્મના હીરો જેવો લાગતો. ઘરની સ્થિતિ સારી હોવાથી અમે જેસીબી મશીન ખરીદી લીધું હતું. આખા ગામમાં બીજું કોઈ જેસીબી મશીન નહોતું, તેથી અમને ઘણું કામ મળતું અને ઘરમાં સારી આવક થતી. મારા પતિ મને ખૂબ પ્રેમ કરતા, મારી દરેક ઈચ્છા પૂરી કરતા અને મને રાણીની જેમ રાખતા અને મારી નાની નાની વાતોનું ધ્યાન રાખતા. લગ્નના લગભગ દોઢ વર્ષ પછી હું ગર્ભવતી થઈ. મારા પેટમાં મારા પતિનો પ્રેમ વધી રહ્યો હતો અને તે મારી વધુ કાળજી લેવા લાગ્યો. ધીમે ધીમે સમય પસાર થતો ગયો અને મેં એક સુંદર દીકરીને જન્મ આપ્યો. તે બિલકુલ મારા જેવી સુંદર દેખાતી હતી. તેના આવવાથી અમારા જીવનમાં વધુ ખુશીઓ આવી ગઈ. અમે બંને પતિ પત્ની ખૂબ ખુશ હતા. અમારું જીવન સપના જેવું ચાલી રહ્યું હતું, પરંતુ નસીબને કંઈક બીજું જ મંજૂર હતું. એક દિવસ અમે ત્રણેય, હું, મારા પતિ અને મારી દીકરી, ફરવા નીકળ્યા. અમારી પાસે પોતાની કાર હતી અને અમે ખુશીથી મુસાફરી કરી રહ્યા હતા. અચાનક સામેથી એક મોટો ટ્રક આવ્યો અને તેણે જોરદાર ટક્કર મારી. તે ભયંકર અકસ્માતમાં મારી આંખો સામે મારા પતિએ દમ તોડી દીધો. હું અને મારી દીકરી કોઈક રીતે બચી ગયા, પરંતુ મારું હસતું રમતું જીવન એક જ પળમાં ઉજળી ગયું. તે ક્ષણે મને લાગ્યું કે મારો શ્વાસ જ બંધ થઈ જશે.
જીવવાની ઈચ્છા ખતમ થઈ ગઈ. પતિના મૃત્યુ પછી હું ખૂબ રડી, ખૂબ વિલાપ કર્યો, પરંતુ રડવાથી તે પાછો ન આવ્યો. મને લાગતું હતું કે તેની સાથે મારું જીવન પણ ખતમ થઈ ગયું. પરંતુ મારા ખોળામાં માત્ર છ સાત મહિનાની નાની દીકરી હતી. તેનો વિચાર કરીને હું મારી જાતને રોકી લેતી. જો મેં મારો જીવ આપી દીધો હોત તો તે નાની દીકરીનું શું થાત? આ વિચારે મને થોભાવી દીધી. પતિના મૃત્યુ પછી ઘરમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું, કારણ કે જેસીબી ચલાવનાર હવે કોઈ નહોતું. હું બે મહિના મારા માયકે ગઈ. મારા માતા પિતાએ મારી ખૂબ સંભાળ રાખી. તેણે મને સમજાવ્યું કે મારે કોઈ ડ્રાઈવર રાખવો જોઈએ, કારણ કે જેસીબી બંધ રહેશે તો મારી આર્થિક સ્થિતિ બગડશે. દીકરીને સારું શિક્ષણ આપવા માટે જેસીબી ચલાવવું જરૂરી હતું. બે મહિના પછી હું સાસરે પાછી આવી. મારા પતિના માતા પિતા પહેલાં જ ગુજરી ગયા હતા, તેથી તે ઘરમાં ફક્ત હું અને મારી નાની દીકરી જ રહેતા હતા. ઘરની શાંતિ અને એકલતા ક્યારેક મને અસહ્ય લાગતી. આવા સમયે મારા માતા પિતાએ મને સહારો આપ્યો અને અમારા એક સંબંધીમાંથી જેસીબી ડ્રાઈવરની વ્યવસ્થા કરી. તેમણે ફોન કરીને કહ્યું કે આજે એક યુવક આવશે, તે જેસીબી ખૂબ સારું ચલાવે છે અને અમારા સંબંધી જ છે. તેનું કોઈ જોનાર કે સાંભળનાર નથી, તેથી તેની રહેવાની વ્યવસ્થા તારે જ કરવી પડશે. તેને જમવાનું પણ તારે જ આપવું પડશે, પરંતુ તે દિલનો ખૂબ સારો માણસ છે. માતા પિતાની વાત સાંભળીને મને થોડી રાહત થઈ, પરંતુ મનની અંદર ખાલીપણું અને એકલતા હંમેશા રહેતી. મારા જીવનનો તે સમય એટલો મુશ્કેલ હતો કે દરેક પળે હું મારા પતિને યાદ કરતી અને આંખોમાંથી આંસુ વહેતા. પરંતુ દીકરીની માટે મારે મારી જાતને સંભાળવી પડતી, કારણ કે તે જ મારો જીવવાનો સહારો હતો. આકાશ નામનો તે યુવક ખૂબ ઈમાનદાર હતો. તે મારી સાથે વધુ વાતો નહોતો કરતો, પરંતુ મારે કોઈની સાથે તો વાત કરવી જ પડે. મારું મન ખૂબ એકલું થઈ ગયું હતું, તેથી આકાશ સાથે વાત કરવા સિવાય મારી પાસે બીજો કોઈ રસ્તો નહોતો. દરેક સાંજે જ્યારે તે કામ પરથી ઘરે આવતો, હું તેને બોલાવતી અને અમે બંને ઘણીવાર વાતો કરતા. આકાશ દેખાવમાં ખૂબ જ સુંદર હતો. તેની આંખોમાં એક ખાસ ચમક હતી, જે મને ખૂબ ગમતી. એક દિવસ આકાશ કામે ગયો હતો. બપોરના લગભગ ચાર વાગ્યા હશે અને અચાનક મારી દીકરીને ખૂબ તાવ આવ્યો અને તે તડપવા લાગી.
અમારા ગામથી ચાર પાંચ કિલોમીટર દૂર હોસ્પિટલ હતી, પરંતુ મને ગાડી ચલાવતા નહોતું આવડતું. દીકરીની હાલત જોઈને મારું હૃદય ધડકી ઉઠ્યું. હું ખૂબ ગભરાઈ ગઈ. શું કરું તે સમજાતું નહોતું. ગભરાહટમાં મેં તરત જ આકાશને ફોન કર્યો અને રડતા રડતા કહ્યું, આકાશ, મારી દીકરી ખૂબ બીમાર થઈ ગઈ છે. તેને તીવ્ર તાવ આવ્યો છે. તેને હોસ્પિટલ લઈ જવી પડશે. મેં ગભરાયેલા અવાજે કહ્યું, શું તું તરત આવી શકા છો? તેણે ત્યાંનું કામ તરત છોડી દીધું અને ઝટપટ ઘરે પહોંચી ગયો. તેણે અમારી ગાડી ચાલુ કરી અને અમે ત્રણેય, હું, મારી દીકરી અને આકાશ, હોસ્પિટલ પહોંચી ગયા. ડૉક્ટરે મારી દીકરીની તપાસ કરી, ઇન્જેક્શન આપ્યું અને થોડી દવા લખી આપી. હું મારી દીકરીને છાતી સાથે ચાપીને બેઠી હતી. તેની હાલત જોઈને મારી આંખોમાંથી આંસુ રોકાતા નહોતા, પરંતુ આકાશે મને ખૂબ હિંમત આપી. ડૉક્ટરે કહ્યું કે ગભરાવાની જરૂર નથી, દવાઓ આપ્યા પછી તે ઠીક થઈ જશે. આ સાંભળીને મારું મન થોડું શાંત થયું. પછી અમે ઘરે પાછા આવ્યા. સાંજે મેં દીકરીને દવા પીવડાવીને સુવડાવી દીધી અને રસોડામાં જમવાનું બનાવવા લાગી. તે દિવસે મારા હૃદયમાં આકાશ પ્રત્યે એક વિચિત્ર લાગણી જાગી. મેં તેને કહ્યું, આકાશ, આજથી તું ઘરે જ જમવાનું ખાઈ લેજે. બહારથી ડબ્બો લાવવો અને એકલા બેસીને જમવું મને બિલકુલ ગમતું નથી. શરૂઆતમાં આકાશે થોડો ઇનકાર કર્યો, સંકોચ બતાવ્યો, પરંતુ આખરે તેણે હા પાડી. તે દિવસે અમે પહેલીવાર સાથે બેસીને જમ્યા. મારા હૃદયને ખૂબ શાંતિ અને સંતોષ મળ્યો. આકાશ ફક્ત મારી દીકરીને હોસ્પિટલ લઈ જવામાં જ મદદગાર નહોતો, પરંતુ કરિયાણું લાવવું, બજારમાં જવું, ઘરની દરેક જરૂરિયાત પૂરી કરવી, દરેક નાની મોટી બાબતમાં તે મારો સહારો બની ગયો હતો. મને તેને કામ સીંધવામાં કે કહેવામાં ક્યારેય ખચકાટ ન થતો, કારણ કે તે પણ પૂરા દિલથી દરેક કામ કરતો. ધીમે ધીમે અમારી વચ્ચે એક વિચિત્ર સંબંધ બનવા લાગ્યો. કદાચ મને આકાશ ગમવા લાગ્યો હતો અને મારા મનમાં તેના પ્રત્યે એક અલગ જ આકર્ષણ થવા લાગ્યું. એક દિવસ જમ્યા પછી અમે બંને ઘણીવાર વાતો કરતા રહ્યા. વાતચીત દરમિયાન મેં તેને પૂછ્યું, આકાશ, હવે તો તારા લગ્નની ઉંમર થઈ ગઈ છે, તું લગ્ન ક્યારે કરીશ?
તે ધીમે હસીને બોલ્યો, માલકીન, મારી હાલત એવી છે કે મારી આગળ પાછળ કોઈ નથી. મને કોણ પોતાની દીકરી આપશે? તેનો જવાબ સાંભળીને મારા હૃદયને જાણે કોઈ ચુભન થઈ. મેં તરત કહ્યું, તું મને માલકીન ન બોલ, મારું નામ સવિતા છે, મને નામથી જ બોલાવ. શરૂઆતમાં તે થોડો સંકોચ કરતો રહ્યો, પરંતુ મેં આગ્રહ કર્યો તો આખરે તેણે મને નામથી બોલાવવાનું શરૂ કર્યું. તેના મોઢામાંથી સવિતા સાંભળતા જ મારા હૃદયમાં એક અજાણી નરમ લાગણી જાગી. આમ જ કેટલાય દિવસો વીતી ગયા. પતિના મૃત્યુ પછી હું ખૂબ એકલી પડી ગઈ હતી, પરંતુ આકાશની હાજરીએ મારા જીવનમાં એક નવું સપનું જગાડવાનું શરૂ કર્યું. જેમ કે કાળા વાદળો પછી સૂરજની કિરણો આવે, પરંતુ નસીબે ફરી મારી કસોટી લીધી. થોડા દિવસો પછી હું જાતે બીમાર પડી ગઈ. મને ડેન્ગ્યુનો તાવ થયો. શરીર સંપૂર્ણ થાકી ગયું હતું. તીવ્ર તાવથી શરીરનું દરેક અંગ બળતું હતું. હું ખરાબ હાલતમાં હતી. આંખોમાંથી આંસુ વહેતા હતા, પરંતુ મારી સંભાળ લેનાર કોઈ નહોતું. તે સમયે આકાશે જ મને હોસ્પિટલ લઈ જઈને મારી સારવાર કરાવી. લગભગ ચાર પાંચ દિવસ સુધી હું ખૂબ નબળી હાલતમાં હતી, પરંતુ તે દરમિયાન આકાશે જે રીતે મારી સેવા કરી તે જોઈને મારું હૃદય તેના માટે લાગણીઓથી ભરાઈ ગયું. તે મારી પાસે બેસીને મને પાણી આપતો, દવાઓ સમયસર આપતો અને ઘરનું કામ પણ સંભાળતો. આ બધાએ મારા મનમાં તેના પ્રત્યે આભારની સાથે એક ઊંડું અપનાપણું પણ જન્માવ્યું. તે બીમારીના દિવસોએ મને અહેસાસ કરાવ્યો કે આકાશ ફક્ત એક મદદગાર હાથ નથી, પરંતુ મારી અને મારી દીકરીના જીવનનો અસલી સહારો છે. આકાશ ખૂબ ઈમાનદાર હતો. તે મારી સાથે બહુ ઓછી વાત કરતો, પરંતુ હું કોની સાથે વાત કરું? તેથી જ્યારે તે સાંજે કામ પરથી ઘરે આવતો, હું તેને બોલાવી લેતી અને અમે ઘણી વાર વાતો કરતા. તેની સાથે વાત કરવાથી મારું હૃદય હળવું થતું. જ્યારે હું સંપૂર્ણ રીતે સાજી થઈ ગઈ ત્યારે એક સાંજે જમવાનો સમય થયો, પરંતુ આકાશને ઘરે આવવામાં મોડું થઈ રહ્યું હતું. મેં તેને ફોન કર્યો તો તેણે કહ્યું કે તેને થોડું મોડું થશે, તમે લોકો જમી લ્યો. મેં પણ ઠીક કહી દીધું, પરંતુ મને જમવાનું બિલકુલ નહોતું ગમતું, કારણ કે મને રોજ તેની સાથે જમવાની આદત પડી ગઈ હતી.
હવે સાંજ પસાર થઈ ગઈ, રાત થઈ અને સાડા અગિયાર વાગ્યા. આકાશ ઘરે પહોંચ્યો. તેણે દરવાજાની ઘંટડી વગાડી. મેં દરવાજો ખોલ્યો અને ધીમા અવાજે કહ્યું, આજે કેટલું મોડું થઈ ગયું. આવ, હું તને જમવાનું પીરસું. તેણે તરત પૂછ્યું, તમે જમી લીધું? હું હળવું હસીને બોલી, ના, મેં હજી નથી જમ્યું. તેણે થોડા ગુસ્સાથી પરંતુ ચિંતાથી ભરેલા લહેકામાં મને જોઈને કહ્યું, તમને કેટલી વાર કહ્યું છે કે મારી રાહ ન જોશો, જમી લેશો. મારા માટે તમે ભૂખ્યા ન રહો. તેના આ વાક્ય સાંભળીને મારી આંખોમાં આંસુ આવી ગયા, કારણ કે તેના દરેક શબ્દમાં મારા માટે સાચી ચિંતાની ઝલકતી હતી. અમારી આંખો થોડી ક્ષણો માટે એકબીજા સાથે મળી, જાણે હજારો લાગણીઓ બોલ્યા વિના વ્યક્ત થઈ રહી હતી. પછી અમે બંને જમવા બેઠા. અમે પેટ ભરીને જમ્યા અને તેની પ્રેમભરી વાતોના કારણે મેં બે ત્રણ રોટલી વધુ ખાઈ લીધી. જમ્યા પછી ઘણું મોડું થઈ ગયું હતું. આકાશ જવા માટે ઊભો થયો. જ્યારે તે જઈ રહ્યો હતો, મેં અચાનક તેનો હાથ પકડી લીધો. મારું હૃદય જોરથી ધડકી રહ્યું હતું, પરંતુ મેં હિંમત એકઠી કરીને કહ્યું, આકાશ, મારે તને કંઈક કહેવું છે. તે થોડો આશ્ચર્યથી બોલ્યો, બોલો. હું મારા હૃદયની લાગણીઓ રોકી શકી નહીં અને ધીમા પરંતુ નક્કર અવાજે બોલી, આકાશ, જ્યારથી તું આવ્યો છે મારા ઘરમાં ફરીથી સુખ શાંતિ થવા લાગી છે. હું ખૂબ એકલી થઈ ગઈ હતી, પરંતુ તારી સાથે વાતો કરવાથી મારું મન હળવું થાય છે. મારા જીવનમાં એક નવો આનંદ પાછો આવ્યો છે. તું મારી અને મારી દીકરીની એટલી ચિંતા કરે છે કે હવે તારા વિના હું મારા જીવનની કલ્પના પણ નથી કરી શકતી. શું તું મારી સાથે લગ્ન કરીશ? મારા આ શબ્દો સાંભળીને તેણે મારી આંખોમાં ઊંડે નજર નાખી અને હું પણ તેની આંખોમાં જોઈ રહી. તે થોડી વાર ચૂપ રહ્યો, પછી ધીમેથી બોલ્યો, તમે તો જાણો છો કે હું ખૂબ ગરીબ છું. લોકો શું કહેશે કે મેં તમને દગો આપ્યો? તમારી સ્થિતિ જોઈને તમારી સાથે લગ્ન કરી લીધા. સાચું કહું તો મને પણ તમે ખૂબ ગમો છો. તેની વાતને વચ્ચે જ કાપતા મેં નક્કર અવાજે કહ્યું, મને સમાજ સાથે કોઈ લેવા દેવા નથી. મારા માટે ફક્ત મારો વિશ્વાસ મહત્ત્વનો છે અને મને તારા પર પૂરો વિશ્વાસ છે. મારા આ શબ્દોથી તેની આંખોમાં આંસુ ચમકી ઉઠ્યા. અમારો સંબંધ ધીમે ધીમે વધુ સુંદર થતો ગયો.
એકબીજાનો સ્વભાવ અને આદતો અમને વધુ ગમવા લાગ્યા અને તે મારી અને મારી દીકરીની પહેલાં કરતાં પણ વધુ કાળજી લેવા લાગ્યો. મને તેમાં જીવનભરનો એક સાચો સાથી અને મજબૂત સહારો મળી ગયો. તેથી અમે બંનેએ લગ્ન કરવાનું નક્કી કર્યું. પછી એક દિવસ અમે મંદિરમાં ગયા અને મંદિરમાં લગ્ન કરી લીધા. મારા માતા પિતાને પણ ખૂબ ખુશી થઈ, કારણ કે તેમને પણ ખબર હતી કે આકાશનો સ્વભાવ ખૂબ સારો છે. આજે આકાશ, હું, મારી દીકરી, અમે ત્રણેય ખૂબ ખુશહાલ જીવન જીવી રહ્યા છીએ. મિત્રો, તમને શું લાગે છે, મેં અને આકાશે લગ્ન કરીને યોગ્ય કર્યું કે ખોટું? તમારા વિચારો ચોક્કસ કોમેન્ટમાં લખજો. મિત્રો, જીવનમાં ગમે તેટલા દુઃખ, સંકટ કે અકસ્માત આવે, આપણે ક્યારેય આશા ન છોડવી જોઈએ. પતિના મૃત્યુ પછી સવિતાને લાગ્યું હતું કે તેનું જીવન ખતમ થઈ ગયું, પરંતુ તેણે પોતાની દીકરી માટે હિંમત એકઠી કરી. જ્યારે તે સંપૂર્ણ એકલી પડી ગઈ ત્યારે તેના જીવનમાં આકાશ આવ્યો. તેણે પૈસાથી નહીં, પરંતુ પોતાની સાચી કાળજી, નિસ્વાર્થ સેવા અને સાચા પ્રેમથી તેનું જીવન ફરીથી સજાવ્યું. સાચો પ્રેમ ક્યારેય પૈસા કે સમાજના માન સન્માનથી નથી થતો. સાચો પ્રેમ તે વ્યક્તિમાં હોય છે જે મુશ્કેલ સમયે તમારી સાથે ઊભું રહે અને જે તમને અને તમારા પરિવારને દિલથી સંભાળે, તે જ સાચો જીવનસાથી હોય છે. જો તમને મારી અને આકાશની પ્રેમ કહાણી ગમી હોય તો આ વાર્તાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મિત્રો, વાર્તામાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ, સમાજ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત મનોરંજન અને શૈક્ષણિક હેતુ માટે બનાવવામાં આવી હતી. તેને અન્યથા ન જોશો. ફરી મળશું આવતીકાલે. ધન્યવાદ મિત્રો.